રસીલાબેન.
બોલો નંસાબેન.
શાક લેવા ગયા તા?
હા, શાક લેવા ગઈ હતી ને.
આદુ ને મરચી આપો ની.
હા, લઈ જાવ ની, લાટ લાવીશું.
એક લીંબુ આપો ની.
દાળ લેતા આવો, દાળ કરી દઉં.
રસીલાબેન.
બોલો નંસાબેન.
આ હેની સીટીયું થાય છે?
બટેકા મૂક્યા છે બાફા.
હે, શાક કરવાનું હશે ને?
આ શાક કરવાનું છે, ખાવું હોય તો લઈ જાજો.
તે બટેકાનું શાક તો વાયુ ન કરી જાય?
ભલે ને વાયુ કરી જાય, તમારે શું કામ છે? પાટલેથી ખાટલે ને ખાટલેથી ડબલે.
રસીલાબેન.
બોલો નંસાબેન.
તમે શું કરો છો?
મસાલિયું ભરું.
તમારે મીઠું હોય તો આપજો ની. રસીલાબેન.
બોલો નંસાબેન. હંસાબેન, તમારે કેટલા વર્ષ છે?
મારા ચાલીસ વર્ષ છે.
લાગતું જ નથી. તમારે કઈ સાલમાં જન્મ છે?
મારો એકેય સાલમાં જલમ નથી, મારો ગોદડીમાં જલમ છે.